નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
શાળાના બાળકોમાં ખેલ ભાવના વિકસે તેવા હેતુથી વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 3 દિવસ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં દોડ, લંગડી, ખોખો, દડાફેંક અને યોગાસન જેવી પારંપરિક રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શિક્ષણ સમિતિની 121 શાળાઓના 3000થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈને આ રમતોત્સવને સફળ બનાવ્યો હતો. આજે રમતોત્સવના સમાપન કાર્યક્રમમાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, શાસનાધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલે આ કાર્યક્રમમાં ભાગ લેનાર અને વિજેતા બનનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ 121 શાળાઓના બાળકો માટે ત્રિદિવસીય રમતોત્સવ 2025નું ખૂબ સુંદર આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 29, 30, 31 એમ 3 દિવસ માટે કરવામાં આવ્યું છે. આજે આ રમતોત્સવનો અંતિમ દિવસ એટલે કે સમારોપ સમારંભ છે અને બાળકો 3 દિવસ ખૂબ અદ્ભુત આનંદથી અને ખૂબ ખેલદિલીથી, ખૂબ ઉત્સાહ સાથે રમ્યા છે. જ્યારે શાળા લેવલ પર આ રમતોત્સવનું આયોજન કર્યા બાદ એ બાળકોની પ્રતિભા ઝોન કક્ષાએ પ્રદર્શિત કરવામાં આવી અને ત્યારબાદ આજે સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો પૈકીના 3000 ઉત્કૃષ્ટ બાળકો, દીકરા દીકરીઓ આ 3 દિવસ દરમિયાન રમ્યા છે અને ભરપૂર આનંદનો આનંદ લીધો છે અને સાથે સાથે પોતાના ઉત્કૃષ્ટ ખેલદિલીના પ્રદર્શન પણ તેમણે કર્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.